અત્યારે બધાના મનમાં એક જ સવાલ છે કે ભારતીય જનતા પાર્ટી પરષોત્તમ રૂપાલાની ઉમેદવારી જે છે તે રાખશે કે પછી પાછી ખેંચી લેશે? કેમ કે ક્ષત્રિય સમાજનો ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં વિરોધ જે છે તે અત્યારે ઉગ્ર બન્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજની પણ હવે એક જ માંગ છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે પાછી ખેંચી લેવામાં આવે. ત્યારે પરષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચી લેવાથી અને ટિકિટ યથાવત રાખવાથી શું સમીકરણો રચાશે તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupala એ ભાજપના કદાવર નેતા અને મજબૂત દાવેદાર કહી શકાય. ત્યારે તેમણે ક્ષત્રિય સમાજ પર કરેલા બફાટને લઈને સમગ્ર ક્ષત્રિય સમાજ જે છે તે હવે ઉગ્રપણે પરષોત્તમ રૂપાલાની વિરુદ્ધ છે અને વારંવાર તેઓ સભાઓ યોજી, રેલીઓ કાઢી, મહાસંમેલનો યોજી તેઓ પરષોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે અને ક્ષત્રિય સમાજનો આક્રોશ જે છે તે અત્યારે ચરમસીમાએ છે. ક્ષત્રિય સમાજની અત્યારે એક જ માંગ છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચી લેવામાં આવે અને રાજકોટથી બીજા કોઈ ઉમેદવારને પરષોત્તમ રૂપાલાની જગ્યાએ ટિકિટ આપવામાં આવે. ક્ષત્રિય સમાજનું કહેવું છે કે તેઓ ભાજપની વિરુદ્ધ નથી, તેઓ પરષોત્તમ રૂપાલાની વિરુદ્ધ છે અને જો ભાજપ પરષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચે તો ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપને ચીમકી પણ આપવામાં આવી છે. અત્યારે ભાજપ પર ક્ષત્રિય સમાજના ચાલતા દબાણને લઈ શું ભાજપ પરષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચી લેશે? જો ભાજપ પરષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચી લે તો ભાજપ પાર્ટીના નિર્ણયો પર સવાલો ઊભા થઈ શકે છે. તે પછી રાજકોટ સીટ પર ઉમેદવાર પસંદગીમાં પણ મૂંઝવણ ઊભી થઈ શકે છે. જો ભાજપ તેમની આ માંગણીને સ્વીકારી લે તો અત્યારે ભાજપની બીજી ઘણી બધી બેઠકો પર ક્યાંક ઉમેદવાર પસંદગીને લઈ, ક્યાંક ઉમેદવાર બદલવાને લઈ, ક્યાંક જ્ઞાતિ આધારિત સમીકરણોથી વિરુદ્ધ, તો ક્યાંક સોશિયલ મીડિયામાં વિરોધ જે છે તે ભાજપમાં યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે તે લોકોને પણ માંગો જે છે તે વધી શકે છે અને બની શકે કે તે લોકો પણ પોતાના વિરોધને ઉગ્ર બનાવી શકે અને બીજા અન્ય સમાજ પણ પોતાની માંગ સાથે ઊભા થાય. અને જો ભાજપ પરષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પર યથાવત રાખે છે તો ભાજપને ઘણા બધા પડકારોનો પણ સામનો કરવો પડશે. ક્ષત્રિય સમાજનો ઉગ્ર વિરોધ, ત્યારે દલિત અને પાટીદારો પણ ક્ષત્રિય સમાજના વિરોધમાં જોડાઈ ગયા છે અને આ સમાજના લોકોએ BJPને વોટ ન આપવાની પણ ચીમકી આપી છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા ભાજપને 3 દિવસનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે.
ત્યારે આ વિરોધ જે છે તે ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં હવે ઉગ્ર બન્યો હોય તેવું લાગી રહ્યું છે. જો પરષોત્તમ રૂપાલાને હટાવવામાં નહીં આવે તો સમગ્ર ભારતના ક્ષત્રિયો, રાજસ્થાન, હરિયાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને ગુજરાતના ક્ષત્રિયો મળીને ભાજપની વોટ બેંક તોડી શકે છે અને ભાજપને ખૂબ જ મોટું નુકસાન થઈ શકે છે. ત્યારે આ બધા સમીકરણોને જોતા ભાજપ જે 5 લાખની લીડની વાતો કરી રહ્યું હતું તે તો ખૂબ જ દૂરની વાત છે, પરંતુ કંઈક ને કંઈક ભાજપની 2-3 સીટો પણ હાથમાંથી જઈ રહી હોય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. તો આવા જ રાજકારણને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે તથા અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.